દાહોદમાં લીમખેડામાં અંધેરી નગરીને ચોપાટ રાજા જેવો ઘાટ સર્જાયો છે. હાથીધરા ગામે તંત્રની ગંભીર બેદરકારીના દ્રશ્ય સામે આવ્યા છે. રોડ તો બનાવ્યો પણ વીજપોલ હટાવવાનું તંત્ર ભૂલી ગયું. વીજપોલ પર કોઈ પણ પ્રકારના સાંકેતિક બોર્ડ પણ નથી લગાવ્યા. રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકોમાં અકસ્માતનો ભય છે. તો દાહોદના લીમખેડાના આ દ્રશ્ય છે કે જ્યાં તંત્ર દ્વારા જે કામગીરી કરવામાં આવી છે, કામગીરી સામે એટલા માટે સવાલ થઈ રહ્યા છે કે તંત્રએ પોતાની બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે. Zee 24 કલાકની ટીવી સ્ક્રીન પર એક્સક્લુઝિવ આ દ્રશ્ય છે અને એ દ્રશ્યમાં જોઈ શકાય છે કે રોડ બનાવવાની કામગીરી તો કરવામાં આવી, રોડ બની પણ ગયો, પરંતુ જે એની વચ્ચે જે વીજલાઇન છે એ વીજલાઇન એની એ જ સ્થિતિમાં છે અને એના કારણે અકસ્માતનો ભય અત્યારે લોકોને સતાવી રહ્યો છે. વીજપોલ હટાવવાનું તંત્ર ભૂલી ગયેલું છે અને આ બેદરકારીને કારણે ક્યારેક કોઈકનો જીવ જાય તે પ્રકારની પણ સંભાવનાઓ છે, કારણ કે આ પહેલા આ પ્રકારની ઘણી બધી ઘટનાઓ બની ચૂકેલી છે. સંવાદદાતા ધ્રુવ ફોનલાઈન પર જોડાયેલા છે. ધ્રુવ, દાહોદના લીમખેડામાં તંત્રએ પોતાની બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે. રસ્તો તો બનાવ્યો પણ વીજપોલ હટાવવાનું ભૂલી ગયા.
ચોક્કસથી દાહોદમાં અંધેર નગરી અને ચોપટ રાજા જેવો એક કિસ્સો સામે આવ્યો છે. લીમખેડામાં રોડ બન્યો પણ તંત્રએ ક્યાંક ઇલેક્ટ્રિક પોલ હટાવવાનું જ ભૂલી ગઈ છે. આ ઘટના જે છે તે લીમખેડાની મોટી હાથીધરા ગામની ઘટના છે, જ્યાં તંત્રની સૌથી મોટી બેદરકારી સામે આવી છે. તંત્રએ 2 લેન રોડ બનાવ્યો પણ ક્યાંક ને ક્યાંક રસ્તા વચ્ચેથી ઇલેક્ટ્રિક પોલ હટાવવાનું ભૂલી ગયા, ત્યારે તંત્રની આ બેદરકારી સામે કોઈ વ્યક્તિનો જીવ પણ જઈ શકે એવી અત્યારે સંભાવના જોવાઈ રહી છે. ત્યારે તંત્ર આ વીજ પોલ ક્યારે હટાવે છે તે તો હવે જોવું રહ્યું. જી.
જી, આભાર તમામ વિગતો માટે.